ધોળકા શહેરના ખિદમતે ખલ્ક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પંજાબ આફત પીડિતોને સહાય. અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરના ખિદમતે ખલ્ક ચેરિટેબલ ટ્રસ્ટ તથા શહેરના આગેવાનોની આગેવાની હેઠળ પંજાબ રાજ્યમાં આવેલ કુદરતી આફતના પીડિતો માટે અનોખી માનવતા દાખવવામાં આવી. મહેબૂબભાઈ ઘાંચી, એઝાઝભાઈ ઘાંચી, ઇલિયાસ પટેલ, શકીલભાઈ મુનશી, આસિફ ઘાંચી, સમીર ઘાંચી તથા અમાર ઘાંચી સહિતના આગેવાનો તથા શહેરના અનેક યુવાનો, વડીલો અને મહિલાઓએ મળીને પીડિત પરિવારો માટે રોકડ રકમ, કપડાં તેમજ રોજિંદા જીવન માટે જરૂરી સામગ્રી એકત્રિત કરી આ સહાય સામગ્રી પંજાબ પહોંચાડવા માટે મોકલવામાં આવી હતી. આ સેવા કાર્યમાં નાના બાળકો પણ પોતાની ક્ષમતા મુજબ જોડાયા હતા, જે માનવતાની સાચી ભાવનાને ઉજાગર કરે છે. સમગ્ર ધોળકા શહેરે એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શહેરના સામાજિક કાર્યકરોએ જણાવ્યું કે ધોળકા શહેર હંમેશા સમાજ સેવા માટે આગળ રહ્યું છે. આપત્તિ સમયે એકબીજાની મદદ કરવી એ જ સાચી માનવતા છે. કુદરતી આફત પીડિતોને મદદરૂપ થવું એ સૌની નૈતિક ફરજ છે. ધોળકા શહેરના લોકોએ અંતમાં સંદેશ આપ્યો કે સંકટની ઘડી એકતા અને સહકારથી જ માનવજાત આગળ વધી શકે છે. રિપોર્ટર જાવેદ ઘાંચી.
रहीम खिदमत खल्क ट्रस्ट जो है, अहमदाबाद धोलका से आया और बड़ी खुशी की बात तो ये है पहले कि ये लोग आए हैं 2 दिन पहले, ग्राउंड ज़ीरो तक गए, यानी उन लोगों तक पहुँचे जो बिल्कुल ज़रूरतमंद हैं और ख़ुद इन्होंने दौरा किया, उनको जाके सामान तकसीम किया। तो ये ज़्यादा खुशी इसलिए है क्योंकि आप लोगों के आने से देश में हिंदू, मुस्लिम, सिखों की जब भाईचारा है तो उसमें एक नए दौर का आगाज़ हुआ, प्यार मोहब्बत बढ़ी। तो मैं उस इलाके के सिर्फ मुसलमान ही नहीं, सर्व धर्म समाज को मुबारकबाद देता हूँ कि आपके पास ऐसे अच्छे लोगों की टीम है जो लोगों को प्यार बांटने के अंदर अपना यकीन रखती है। अल्लाह ताला आपको और इज़्ज़त अता फरमाए, आमीन।